નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ઉપલેટામાં એસ.એલ.માંડવિયા ફાઉન્ડેશનનો જન સેવા રથ વોર્ડ નંબર 3માં આવતા ભવ્ય સ્વાગત કરાયું. વિશાળ સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. જનસેવા રથ થકી લોકો પોતાની ઘર બેઠા કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ સેવાનો લાભ લઈ શકશે. વોર્ડ નંબર 3માં જનસેવા રથ આવી પહોંચતા જાગૃત સુધરાઈ સભ્ય મહેશ સુવા સહિત સહકારી અને ભાજપના આગેવાનો જોડાયા હતા. જનસેવાની સાથે સાથે આરોગ્યની પ્રાથમિક ચકાસણી માટેનો કેમ્પ પણ યોજાતા તેમાં ઘણા લોકોએ હેલ્થ ચેકઅપ કરાવ્યું હતું. જનસેવા રથમાં કુંવરબાઈનું મામેરું, વૃદ્ધ પેન્શન યોજના, સુકન્યા નિધિ, આયુષ્માન કાર્ડ, વિધવા કાર્ડ, આવકના દાખલા સહિત વિવિધ સેવાનો લાભ ઘર બેઠા મળી શકશે. જનસેવા રથમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાનું માર્ગદર્શન પણ મળી શકશે. વોર્ડ નંબર 3માં જનસેવા રથ આવી પહોંચતા વિવિધ સેવાઓ લોકોને સરળતાથી મળી શકે તે માટે આરડીસી બેંકના ડિરેક્ટર હરિભાઈ ઠુમ્મર, નરસિંહભાઈ મુંગલપરા સહિતનાઓએ દિવ્ય પ્રાગટ્ય કરી શુભ શરૂઆત કરાવી હતી. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.
ટ્રસ્ટ આયોજિત આપણે જનસેવા રથ આજરોજ વોર્ડ નંબર 3માં પધાર્યો છે અને વોર્ડ નંબર 3ના સુધરાઈ સભ્યો, નગરપાલિકાના પ્રમુખશ્રી તથા સંગઠનના સૌ હોદ્દેદારોએ રથનું સ્વાગત કરી અને આ રથ મારફત નાના માણસો, જે છેવાડાના માણસોને જે આયુષ્યમાન કાર્ડ હોય, સરકારની વિવિધ યોજનાના જે લાભો છે એનાથી વંચિત ન રહી જાય એના માટે આ ફાઉન્ડેશન દ્વારા જે રથ અહીંયા પધાર્યો છે અને એનું ખૂબ ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું છે અને વધુમાં વધુ લોકો આનો લાભ લે એવી આ તકે વિનંતી. ભારત માતા કી જય.